સુરેન્દ્રનગરની તો પીએમ મોદીને આવકારવા માટે સુરેન્દ્રનગર ભાજપમાં થનગનાટ જોવા મળ્યો. થોડી વારમાં પીએમ મોદી સુરેન્દ્રનગરમાં જનસભા ગજવશે. હિમાંશુ વ્યાસ, વિરેન્દ્ર આચાર્ય જનસભામાં ઉપસ્થિત. વિજય ભગત, યુવા મોરચાના આગેવાન જય શાહ ઉપસ્થિત. લોકગાયક જિગ્નેશ કવિરાજ પણ સભા સ્થળે ઉપસ્થિત. સભા સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ થોડા જ સમયમાં સુરેન્દ્રનગર આવી પહોંચશે ત્યારે ભાજપના કેટલાક નેતાઓ અને આગેવાનો આપણી સાથે છે. હિમાંશુભાઈ, શું લાગે છે આ વખતે ચારસો પારનો જે નારો છે સાર્થક થઈ જશે?
ચારસો પારનો જે નારો છે એ પ્રજાએ આપેલો છે. ભારતીય જનતા પાર્ટી લોકોની વચ્ચે જઈને વાત કરે છે, પણ એ નારો ઊભો થયો છે લોકોની વચ્ચેથી. લોકોની વચ્ચેથી ઊભો થયેલો જે નારો છે ચારસો પાર, એ જરૂરથી પાર થશે.
આ વખતે કોળી વર્સિસ કોળીનો જંગ છે સુરેન્દ્રનગર બેઠક પર. ચુંવાળિયા કોળી વર્સિસ તળપદા કોળી, કોળી સમાજ કઈ તરફ રહેશે?
હું એવું માનું છું કે અમે કોઈ જ્ઞાતિ જાતિનો જંગ નથી માનતા, અને આ ભારતીય જનતા પાર્ટી જેણે વિકાસના કામો કર્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેવા યશસ્વી વડાપ્રધાન દેશને જ્યારે મળ્યા છે ત્યારે નરેન્દ્ર મોદીજીના નામ પર આ વોટ લેવાના છે, એટલે અમે કોઈ જ્ઞાતિ જાતિનો વોર આને માનતા નથી.
ઓકે, આપને શું લાગે છે આ વખતે પ્રવાહ કઈ બાજુ છે?
આ વખતે નહીં, છેલ્લી ત્રણ ચૂંટણીથી એક ધારો પ્રવાહ ભારતીય જનતા પાર્ટીની જે વિકાસની રાજનીતિ છે એ ભારતીય જનતા પાર્ટી તરફ જ છે.
ગઈ વખતે ગઈ વખતના જે સાંસદ હતા તેમને રિપીટ નથી કરવામાં આવ્યા મહેન્દ્ર મુંજપરાને, અને આ વખતે બંને નવા ચહેરા, કોંગ્રેસે પણ નવો ચહેરો ઉતાર્યો છે અને ભારતીય ભારતીય જનતા પાર્ટીએ પણ નવો ચહેરો ઉતાર્યો છે. શું લાગે છે પટેલો, ક્ષત્રિયો કે પછી કોળી સમાજના મત ભારતીય જનતા પાર્ટીને મળશે?
ભારતીય જનતા પાર્ટી એ ઘણા વર્ષોથી આ દેશની અંદર જ્ઞાતિ જાતિના વાડાને દૂર કરી અને રાષ્ટ્રવાદ માટેનો જનમત કેળવ્યો છે. એટલે ઉમેદવાર કોઈ પણ હોય, ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીની નીતિઓને જોઈને લોકો મતદાન કરવાના છે.
ઓકે, આપને શું લાગે છે આ વખતે કેવો પ્રવાહ રહેવાનો છે? પ્રધાનમંત્રી ખુદ આવી રહ્યા છે અને સાથે સુરેન્દ્રનગરની સાત વિધાનસભા.
પ્રધાનમંત્રીજી પોતે ગુજરાતના પનોતા પુત્ર છે, ત્યારે ઝાલાવાડની ધરતી અને ઝાલાવાડના લોકો અતિ ઉત્સાહથી એમની રાહ જોઈ રહ્યા છે. આ ગુજરાતનું સંતાન જ્યારે દેશનું વડાપ્રધાન હોય ત્યારે અનેરો ઉત્સાહ છે, એ આપ જોઈ શકો છો લોકોના ઉત્સાહથી. ધન્યવાદ.
જી
આપને શું લાગે છે આ વખતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ સુરેન્દ્રનગરમાં આવવાના છે, પહેલા તો સુરેન્દ્રનગરની પસંદગી શા માટે કરવામાં આવી જાહેર સભા માટે?
જી, મોદી સાહેબ ગુજરાતમાં અલગ અલગ સભાઓ કરવા આવવાના હતા, એમાંથી સુરેન્દ્રનગરને તક મળી છે, તો અહીંની પ્રજાનું સૌભાગ્ય છે કે સાહેબને સાંભળવા મળશે. સાહેબ એક વૈશ્વિક નેતા છે, યુવાનોના પ્રિય છે, યુથ આઇકોન છે, ત્યારે પ્રજાને ગૌરવ છે કે સાહેબ આજે સુરેન્દ્રનગર આવે છે અને અમને સૌને એમનો લાભો મળવાનો છે.
ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો અને કાર્યકર્તાઓ જેઓ કહી રહ્યા છે કે પ્રધાનમંત્રી આવવાના છે અને તેમને મળવાની જે ઉત્સુકતા છે અને સાથે સાથે આપણી સાથે જિગ્નેશ કવિરાજ જેઓ અહીંયા પહોંચ્યા છે, પ્રધાનમંત્રી આવવાના છે ને આપને આટલો મોટો ચાન્સ મળ્યો છે, પ્રધાનમંત્રીની સામે આપના આપની ગાયકી રજૂ કરવાનો ચાન્સ મળ્યો છે, લોકોને થનગનાટ છે આપને સાંભળવાનો.
બિલકુલ, આજે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવી રહ્યા છે, તો અહીંયા આગળ આજે કાર્યક્રમ રાખેલો છે, તો આજ ખૂબ ગુણગાન ગાવા છે, ખૂબ આનંદ કરવો છે અને રામ ભગવાનના ગીતો ગાઈશું અને લોકગીતો પણ બધાને સંભળાવીશ.
એક ગીત અમારા માટે, અમારી ઓડિયન્સ માટે.
એ કે સાહેબો રે ગોવાળિયો, મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. Thank you.
તો આ હતા ગાયક જિગ્નેશ કવિરાજ, જેમના સુરોને સાંભળવા માટે, જેમની ગાયકીને સાંભળવા માટે લોકોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન પિયુષ લેવા સાથે જુહી ગાંધી, ABP Asmita, સુરેન્દ્રનગર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી લગભગ એક વાગ્યાના અરસામાં ઝાલાવાડની ઐતિહાસિક ધરતી પર આવવાના છે અને જંગી જનમેદનીને સંબોધવાના છે. ત્યારે ભાજપના કાર્યકર્તાઓ, કેટલાક નેતાઓ અહીંયા ઉપસ્થિત છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે પાટડીના એક્સ ધારાસભ્ય છે મનહરભાઈ મકવાણા, આપનું સ્વાગત છે. સૌથી પહેલા, કેટલો ઉત્સાહ છે? પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ આવવાના છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કેવા પ્રકારની તૈયારી?
સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. કાર્યકરોમાં પણ ઉત્સાહ છે અને અમે એકસો દસ ટકા કહીએ છીએ કે અમારી સીટ અમે પાંચ લાખ વોટથી પણ વધારે મતથી જીતી અને પાર્ટીને ભેટ આપશું. અને મોદી સાહેબ તો આવે એટલે વાત તો પૂરી થઈ જાય પછી. અને આખા જિલ્લાની અંદર અત્યારે કમળનું જ વાતાવરણ છે અને અમે ગામો ગામ જઈએ છીએ અને સો એ સો ટકા અમારી સીટ આ ભાજપમાં આવશે.
આપણી સાથે ગુજકો માસોલના જયસિંહભાઈ પણ છે. જયસિંહભાઈ, આ વખતે સુરેન્દ્ર બેઠકની વાત, સુરેન્દ્રનગર બેઠકની વાત કરીએ, કોળી વર્સિસ કોળીનો જંગ છે, એક છે ચુવાડિયા કોળી અને બીજા છે તળપદા કોળી, તો આ વખતે ટફ ટક્કર લાગવાની છે?
આ વખતે ટક્કર નહીં લાગે એટલા માટે કે જ્યારે ગુજરાતના સપૂત અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી જ્યારે સુરેન્દ્રનગરની અંદર આવવાના હોય અને આજે વિશ્વની અંદર અને દેશના વિકાસની અંદર નરેન્દ્રભાઈ જે પ્રકારે કામગીરી કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર હોય તો સામેના ઉમેદવાર સામે કોઈ ટક્કર હોતી નથી. કોઈ સમાજ સમાજ વચ્ચેની આ ટક્કર નથી, આ રાષ્ટ્રની લડતની ટક્કર છે. એટલે અહીંના ઉમેદવારની આજે કોઈની સામે હરીફાઈની સંપૂર્ણ એ ભારતીય જનતા પાર્ટીનો વિજય છે. અને અહીંના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા, જે નરેન્દ્રભાઈ અને સી આર પાટીલ સાહેબનો અભિગમ છે, પાંચ લાખ મતોથી વિજય થવાના છે, એ સો ટકા એ પરિણામ મળી રહેશે.
ખાસ કરીને ચારસો બેઠકો આ વખતે જીતવાનો લક્ષ્યાંક છે ભારતીય જનતા પાર્ટીનો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જે નારો છે અબકી બાર ચારસો કે પાર, અને એવું થશે એવો ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ અને કાર્યકર્તાઓ માની રહ્યા છે. કેમેરામેન પિયુષ લેવા સાથે જુહી ગાંધી, ABP Asmita, સુરેન્દ્રનગર.